તો ફેમિલી તો દયાનું ખોવાઈ ગયું પાકીટ. હું દોરાવ તારે
બરફ લીધો મસ્ત મજાનો.
તો ટિકિટ લીધી જોઈ કોને લાગે.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી અવનહારું કરે ને બધાને હાજરને રાખ્યા અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણા તો જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે, કેમ કે આજે અમારે જવાનું છે મેળે. તો તમે બધા એ વિચાર કરતા હોય કે આ સાઈડના હોય તો એને તો બધી ખબર જ હોય કે મેળો કઈ સાઈડ આવ્યો છે ને કયા મેળો હોય, તો બીજાને કંઈ ખબર ન હોય. તો આજે હું તમને કહી દઉં કે ચૈતર મહિનામાં અમારે છે ને 4 થી 5 મેળા આવે. આખા ચૈતર મહિનામાં રવિવારે રવિવારે મેળો આવે. તો આજે છે મસ્ત મજાનો મેળો. તો મેળે આજે જવાનું છે ને થોડુંક થઈ ગયું છે મોડું, કેમ કે 9:45 થઈ ગયા તો અહીંયા અમારે જવાનો વારો આવ્યો. ત્યાં કંઈ તૈયાર થઈ જાય ને આજે થોડી થઈ ગયું છે મોડું. તો હવે જઈ ને શું કરો સંદીપ?
જય માતાજીને રામ રામ ફેમિલીને. તો થઈ ગયા છે આપણે તૈયાર, તો હવે જઈ મેળે. તો મળી મેળે જઈને તો હાલો જાય ગઈ ઉતાવળી છે, મોડું થઈ ગયું. પરેશને એના વી ગયેલા છે ને અમારે થઈ ગયું મોડું થોડું તૈયાર થવાનું.
પરેશભાઈની તો હાલીને ગયા છે, અમારે જવાનું છે ગાડી લઈને. એટલે અહીંયા અમોદરા છે, અમારા ખજૂદ્રા ગામના બાજુમાં, તો ના છે મેળો ભરાય છે, તો ના અમારે જવાનું છે. તો બધા બ્લોગમાં બના રહેજો, તમને બધાને મજા આવશે. ને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ને સરસ મજાની કોમેન્ટ કરો.
એ
હાલો, એટલે વહેલા હારે છે ને એકલા બે નામ દેવાના છે, કેમ કે આજે હું છે ખુશી, એટલે માતાજીનો મેળો છે, એટલે છે ને આખેલે બે કોમેન્ટનું નામ દેવાનું છે. તો સરસ મજાની વહેલા હારે કોમેન્ટ કરો એટલે વહેલા હારે તમારું નામ આવે કા.
પરેશને એની શોર્ટકટ હાલીને જશે ને અમારે આમ ફરીને જવાનું છે થોડું.
હા, એવું છે થોડુંક. તો મારા મમ્મીને આવવાનું છે. મમ્મી તમારે? તો મારા મમ્મી રહે છે ઘેર, આજ રજા છે તે જઈ આવીએ કા સંદીપ?
ચાલો જાય કઈ ઉતાવળી છે, તડકો થઈ જાય.
હા, નીતિનભાઈ તમારે આવવું? આમાં નીતિનભાઈને છે ને થોડીક મજબૂરી છે, જવાય એમને બહાર એટલે કા, નકર તો અમારા નીતિનભાઈ અમારી હારે જ હોય, તમને ખબર જ છે.
હા, અરે હોય.
ખબર છે? હા, ડુંગર ને આપણે ગયા હતી.
હા,
તો હવે પછી જાહું કા, કેમ કે માતાજી નહીં રહે એટલે થોડુંક તો ધ્યાન રાખવું પડે કા ભઈલા.
પછી જાઓ. હા
તો હાલો હવે જઈએ અમે, હો ને, પછી વેલા વહી આવશું.
હા હા હા.
ફેમિલી હવે જઈએ છીએ કા સંદીપ?
હાલો મોડો થઈ ગયો, તડકો થઈ ગયો ફૂલ આંખ ને એવું કરતો રહેતો.
હાલો તો હવે જઈએ મેળે. તો ફેમિલી જો હવે જાતા હા અમોદરા અને પેટ્રોલ ડૂકી ગયું. તો જો સંદીપ પેટ્રોલ પુરાવીને આવે છે જો.
હાલો પેટ્રોલ નખાઈ ગયો, જાય મેળે.
હા ફેમિલી જો હવે પોગી ગયા છે અમે દડવા, એટલે રાંદલમાંના મેળે પોગી ગયા છે.
ફેમિલી તો દયાનું ખોવાઈ ગયું પાકીટ તો મળી ગયું, જી ગયા ગયા લેવા ને પાકીટ મળી ગયું. હવે એ કે શરીફળ વધારે નાખું તો દયા વધારે શરીફળ કા દયા.
હા, હારે મેં લીધી છે જો સુંદડી અને આંખું, માતાજીની આંખો અહીંયા રાંદલમાં ધરવાની હોય તો આંખો ને એવું બધું લીધું છે.
હાલે હાલે તારું પાકીટ.
તો જઈએ દર્શન કરવા.
હા, પાકીટ હારી છે, જડ્યું ક્યાં નગર દા તમને.
પાકીટ હારું આગળ બધું જાત, પૈસા ને એવું બધું જાત. હા, ભૂલાઈ ગયું, ગાડીમાં મેકવું ને એટલે
મેં ગાડી મોરામાં પાકીટ ભરાવી રાખ્યું.
એ રાંદલમાં કાંઈ ન થવા.
હા, હાલો ફેમિલી, જઈ દર્શન કરવા આવે, દર્શન કરી લેવી, પછી જઈ બીજા ઠેકાણે. કા
પછી હજી ખોડિયારમાં મંદિરે જવાનું.
એવું છે ને?
તો જો દર્શન કરવા જઈએ છે તો બહેનોની જો આમ થોડીક લાઈન છે, લાઈન હોય ને પછી આમ જો અહીં બધા બેઠા આરામ કરે છે અને અહીં મસ્ત મજાનું મંદિર છે. તો જાય છે દર્શન કરવા. જો અહીં બધાની સુવિધા છે બેહવાની ને એવું બધું. તો હવે દર્શન કરી આવ્યો માતાજીના. જો કેટલું મસ્તનું મંદિર છે. જો તમે હવે જો માતાજીના દર્શન કરી લીધા છે અને શરબત મસ્ત મસ્તનું શરબત છે. તો તડકો બહુ છે ને તો શરબત પીએ છે. જો અહીં બધી સુવિધા છે. હા, શરબત ને એ બધું. શરબત છે, ગુલાબ શરબત છે કે એવું લાગે,
જો લાલ કલર નું
મસ્ત છે.
કેવું છે પછી.
તો મસ્ત મજાનું શરબત છે. તો આવો શરબત પીવા. પછી જાય ખોડિયાર મંદિરે.
તો ફેમિલી, તો આપણે મેળામાં આટા મારી છીએ ને જઈ છીએ ખોડિયારમાં દર્શન કરવા. ગાડી
હા, એમાં આપણા સબસ્ક્રાઈબર મળી ગયા. હા, કેટલી ખુશી થાય હે કે આપણે અહીંયા બહાર નીકળીએ તો આપણને ઓળખતા મળે એટલે મજા આવે.
હા, પણ
તો ઉનાથી આપણા વિડીયા જોતા તો એ અમને ઓળખી ગયા એટલે મજા આવી ગઈ કા.
હા, તો ટ્રાફિક આજ ફેમિલી દુનિયાની ટ્રાફિક છે.
હા,
આમ તો બધા હજી આપણે ઓલા અહીંયા નીચે મેળો છે ને, આ જોવા જવાનું બાકી છે ગાડી. તો ફેમિલી બ્લોગમાં બન્યા રહેજો અને આપણે જઈ છીએ ખોડિયારમાં દર્શન કરવા.
તો ફેમિલી હવે જો મેળામાં આવ્યા છે ને સંદીપે છે ને ઇનામની ઓલી લીધી છે, જો પરસી ટિકિટ લીધી.
તો ટિકિટ લીધી, હવે હવે જોઈ કોને લાગે,
લાગે કે ન લાગે એ ખબર છે પેલા.
કોને ખબર લીધી છે. હવે
તો ફેમિલી આજે જો સંદીપને છે ને ટિકિટ આપી છે. કેટલા નંબર છે આપણો?
20 નંબર લાગે, 20 છે કે 10 છે? 20 છે.
20 નંબર છે. હવે 20 નંબરમાં આવું લગાડશે. હવે શું લાગે કેના ખબર છે. આમ કેટલું માણા સંદીપભાઈ ઊભા. તો હવે આજ તો જોઈએ આપણે જીતીએ કે હારી જઈએ એવું છે બધું આમાં. તો સંદીપભાઈ જો ટિકિટ લીધી છે, હવે જોઈએ કોણ જીતે એમ.
ટિકિટ પૂરી.
ટિકિટ પૂરી. જો એક નંબર હતો ને એને લાગ્યું છે.
હાલો આગળ જઈએ.
હવે જી જોતું નહીં આપે. હાલો આમાં આગળ મેળા ડેમની કાંઠે છે મસ્ત મજાનો મેળો.
હાલો હવે જઈએ.
તો સંદીપ કાંઈક લેવાની નક્કી કરે છે.
બંદૂક લઉં કે
જય સંદીપને લેવી બંદૂક, જો કેવી મોટી લીધી,
જાઓ ઈ લઈ જાઓ, જાઓ ને લઈ જાઓ. કેવી છે બંદૂક?
મસ્ત છે.
ફૂટે હારી હો.
અને અહીં જો ઢીંગલી, જો ઢીંગલી કેવી મસ્તની છે, જો મસ્તની ઢીંગલી.
ઢીંગલી લેવી, ઢીંગલી. બે તારે બેન પણ લેવી તારે.
નહીં મારને લેવી. જાય હતા ને ઢીંગલી છે. આ બધા રમકડા છે,
ઓલા સફેદ સસલા છે, કૂતરા છે?
સસલું છે, કેટલું પબ્લિક.
કઈ શું કરાવવું દે તારે?
કેવું મસ્ત
પેટ હતા હું એવા તો શું કરવા પડાવીને?
દોરાવું દોરાવું મારે દોરાવું
નહીં નહીં ના, અરે ના, હું દોરાવું તારે? એ ટેટુ ન પડાવાય, હો ખૂતે બહુ.
કેવું ભાગું ભાગું
હું તો કહું ફેમિલી દયા કે મારે ટેટુ પડાવવું, પણ હો કેવી ખૂતે ખબર પડે? હે
કેવું મશીન હકારે.
ટર થાય.
જો આ છે પેટી, આપણે પેટી હોય ને એવી, ને આ છે બળદગાડું, અને આ છે કૃષ્ણ ભગવાનનો ઝૂલો, આ છે પાટલો. તો એવું મસ્ત મસ્ત નું છે જો. આવું બધું ધ્યાનમાં આવી જાય છે લાટ, પણ એવું આપણી પાસે હોય ને એટલે પછી કઈ લેવાનું મન ન થાય, એવું થાય બધું. તો હવે કેમ પાસે જવું?
ખાલી જોવાનું હોય, આપણે આવું લઈને શું કરવું?
કેમ?
ખાલી જોવાનું હોય.
હા, અમે લઈએ તો પાછા તમારા ખીસા ખાલી થઈ જાય ને એટલે તમે ના પાડો.
હા, તો હવે સમજી ગઈ.
બહુ હોશિયાર તમે, બહુ હોશિયાર છો. ચાલો ફેમિલી, જો હવે આવી ગયા છે બરફ ખાવા. તમે જો સંદીપે બરફ લીધો મસ્ત મજાનો. કા સંદીપ?
હાલો બધા ફેમિલી બરફ ખાવા.
હા, તડકો એટલો બધો છે ને તે આમાં ઠંડુ ખાવું એમ સારું લાગે એમ. હવે મેળો તો ફરી લીધો છે, તો આવી ગયા છે બરફ ખાવા. તો આવો બધા તમે બરફ ખાવા. ફેમિલી હવે છે ને બરફ ખાઈ લીધો છે ને હવે જઈએ. કાં સંદીપ, કેટલી ગળદી, કેટલી ગળદી,
ગળદી તો ઠીક, પણ ગાડીમાં તો બે હાથને જાણે કોઈ કેમ જગતા દેતવા નાખે એવું લાગે. તપીજી ફૂલ ગાડી,
ભીડ છે ને હાવ તપી જાય, કેમ કે તડકો એટલો છે ને બહુ તડકો છે.
આખી ગાડી વરાળ નાખી ગયા.
બરફ ખાઈ લીધો છે, હવે ફેર આખો મેળો ફરી લીધો છે, હવે ડાયરેક્ટ જઈ ઘરે. ફેમિલી અહીંયા છે ને એક બહુ જ મસ્તની સુવિધા છે. ભલે આમ જંગલની અંદર આમ છે મેળો, પણ ઠેક ઠેકાણે સોડા બહુ પાય અને શરબત ને એવા ઓલા સેવા છે. જો એટલી સેવા છે અહીં, જો કેટલી સોડા ને એવું બધું પાય અહીંયા, બધા સોડા ને એવું બધું ફ્રીમાં પીવા જાય. કા સંદીપ? બહુ મસ્તની સુવિધા છે. તો હવે જઈ અમે સોડા ને એવું બધું પી લીધું છે, શરબત ને એવું. તો હવે અમે હતા ને જઈ ઘરે.
તો ફેમિલી હવે તો જો આવી ગયા છે મેળેથી અને આજ તો તડકો એવો હતો ને આમ વાત પૂછોમાં એટલો તડકો હતો ને આમ થોડીક મજા આવી ગઈ છે. સંદીપ, તમને મજા આવી કે મેળે જઈને?
મજા આવે ને તડકો લાગ્યો, બધું ભેગું થયું.
ડાયરેક્ટ આવી પંખો ચાલુ કરીને જો ડાયરેક્ટ
મોઢું બળી ગયું.
તો મજા આવી ગઈ આજ. તમને કેવી મજા આવી પ્લીઝ કોમેન્ટમાં જરૂર કહેજો. અને આ છે ને રાંદલમાંનો મેળો હતો અને ખોડિયારમાંનો મેળો હતો, તો માતાજીએ દર્શન કરીને વહી આવ્યા છીએ અને બહુ જ મજા આવી ગઈ છે. તો આ મેળો તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં કહી દેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય, જય રાંદલમાં.